સીધું પહેરવાનું.
ઉભા રહેજો.
હા. આજે અમે ભવનાથની તળેટીમાં બાલા હનુમાન આશ્રમમાં અભયગીરી બાપુ પાસે આવ્યા છીએ અને પાર્થભાઈ અભયગીરી બાપુને, બાપુ, આને હાથમાં પહેરવાનું શું કહેવાય?
ચાલુ કરી દો.
હે બાપુ, આને શું કહેવાય?
આને બોલો,
બ્રેસલેટ.
હવે એ બાપુને જે નામ તો મને નથી આવડતું અને
હાથનું કાંડિયું કહેવાય.
હાથનું કાંડિયું છે. અભયગીરી બાપુને પાર્થભાઈ પહેરાવે છે. જય ગિરનારી, જય ગિરનારી. સામે મહેન્દ્રગીરી અવાજ કરે છે તો.
હાથ ફેરવી નાખો, હાથ ફેરવી નાખો.
હા. નો ફાવે તો પારસની કહી દેતી તારે.
આ બધે ગોઠવણ થાય તો જો.
જો બાપુને બે સેવકો પહેરાવી રહ્યા છે ભાઈ. આ બે નાઈ મૂકીને જવાની ઈચ્છા છે.
જો હે ને, વધારે પાતળો કરી નાખ્યો નહીં?
અહીંયા બહાર નથી નીકળ્યું ને? આ અહીંયા પેલા જો.
ના ના ના, નથી નીકળ્યું.
નથી નીકળ્યું ને? હા, બરાબર.
નો નીકળે તો જ એ આવે.
નો નીકળે તો જ આવે. હાલો હાલો, વહી ગયું. હવે હવે થાય છે. ઊંધું કરે છે ને.
હા, અંદર જાય છે હવે. હવે જાય છે.
સીધું રાખીને ફેરાય.
આટલો જ એમાં એક આવે.
તો બીજે ક્યાંય જાય જ નહીં.
બાકી આટલો ન હોય.
અમે પેરો તો હઠ જ થાય.
જો બાપુએ પોતે જ પહેરવાનું ચાલુ કરી દીધું હે.
ખોલી નાખ્યું બાપુ.
ઊંધું દીધું. ઊભો રહો, શું છે બરાબર.
બરોબર જ હતું, તમે ખોલો હોય એમ બંધ થાય. હા.
આમ બંધ થાય?
હા.
હા, રેડી હાલો. સમજો.
ઉપર લઈ લો. હવે આમ લઈ લે ને તને વાંકતા ફાવે. હાલો.
હા, એમ ઉપર આવે, હા.
હાલ બોલા.
એ ખીલી અવળી આવે છે. હા, વાહ. ઓમ ફવરો હો ને. હા, બરોબર.
ભવનાથની તળેટીમાં પહોંચી ગયા છીએ. રોપવેની બાજુમાં જ બાપુનો આશ્રમ આવેલો છે. પાર્થભાઈ ને પારસભાઈ બે મથે છે, બાપુને હાથમાં પહેરવાનું પહેરાવે છે. એવા સાચા રે સંતોની એ સેવા રે કરે. સંત ભાઈ અમણા હો જી, इतना भेद गुरु हमको बतावो, चरण पकड़ मोरे भैया ए हो जी।
કરો.
इतना भेद ગુરુ हमको बतावो, हमको बतावो।
ખોલો હો બાપુ.
આટા હે ને, આ બે બાજુ એક એક આંટો જાય, બરોબર?
હાલે હાલે, બરોબર.
મંગલ ભવનય મંગલ હારી.
લાવો.
ઉઠત દશરથ વીર વિહારી. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.